મોરબીમાં બંધ મકાનના તાળા તોડી ત્રેપન હજારની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. મોરબી ખાતે આવેલ સનાડા રોડ પર શ્રીજીનગર સોસાયટીના બંધ મકાનના તાળા તોડી ત્રેપન હજારની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે મળેલ માહિતી અનુસાર મોરબીના શનાળા રોડ પર આવેલ સત્યાન પાનવાડી શેરીમાં શ્રીજીનગર સોસાયટીમાં રહેતા અલ્પાબેન દિનેશભાઈ ચેતા દ્વારા મોરબી એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર રાતના અરસામાં ફરિયાદી પોતાના ઘરને લોક કરીને બંને સંતાનો સાથે પોતાના ભાઈના ઘરે ગયા હતા. બીજા દિવસે સાંજના સમયે ફરિયાદીએ ઘરે પરત આવીને જોતા દરવાજાના તાળા તૂટેલ હાલતમાં જણાયા હતા. વધુ તપાસ કરતા ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં જણાયો હતો. આ ઉપરાંત રોકડ અને સોના ચાંદીના દાગીના સહિત કુલ કિંમત રૂપિયા ત્રેપન હજારનો મુદ્દામાલ મળી ન આવતા ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.